આ એરિયો મિત્રો તમે જોઈ લો, આજે ખેતર બેખતર બધામાં જો તમે અહીંયા પાણી છે તો છેક ક્યાં સુધી આમાં આપણે અંત નથી પાણીનો, એટલું પાણી આખું ફેલાયેલું છે. ખેતર વિસ્તાર છે ને આ જે રસ્તો છે ને પોરબંદર રસ્તો છે, આ સાઈડ માધુપુરનો આપણે જવાનો છે. હમણાં આપણે માધુપુર હમણાં હું તમને બતાડીશ કે ત્યાં કેવો હાલત છે ને અહીંયા જોઈ લો ભાઈ, આ રીતનું અહીંયા આપણે દ્રશ્ય જોવા મળે છે. અને મિત્રો હવે હું જાઉં છું માધુપુર અને તમને ત્યાં માધુપુરનું હું દેખાડવાનો છું. ચાલો. અને મિત્રો હવે આપણે જો આ જે એરિયો છે ને આ માધવપુરનો છે, આપણે માધવપુર પહોંચી ગયા છીએ. અને આ તમે રામદેવપીરનું મંદિર જોવો છો. આ જે વિભાગ છે ને આખો જે આપણે મેળો થાય છે માધવપુરનો, આ એ વિભાગ છે. અને હું તમને અત્યારે બતાવવાનો છું એ વિભાગમાં કેટલું પાણી ભરાયેલું છે. તો અહીંયા તો ભાઈ પાન મંદિર જે છે ને એ પણ ડૂબી ગયું છે. હું તમને ત્યાં નજદીક જઈને બતાવું છું, થોડુંક વધારે નજદીક નહીં જાય કેમ કે ઘણું અંદર ઊંડું છે. હવે આમાં જો કોઈ અંદર ઉતરી ગયું અને તરતા નથી આવડતું ને તો ભાઈ મરી જાય, એ જીવી ના શકે, કેમ કે આટલું ઊંડું છે, પાણી એટલું ભરાયેલું છે. વાત ટૂંકમાં એ છે અહીંયા. તો જો આ જે પાણી છે ને આખું આપણે માધવપુરનો આ મેળો થાય, આ બ્રિજ યાદ છે અહીંયા બહુ અહીંયા શણગારેલું હતું આખું મંડપને આખું બધી. તો અત્યારે જો ભાઈ અહીંયા અત્યારે હાલત કંઈક અત્યારે આ રીતની છે આ માધવપુરમાં. અત્યારે તમે વિચારી નહીં શકો, તમે આ જોવું તો તમે કેટલું પાણી ભરાયેલું છે અહીંયા. જોવું આ આખું આ માધવપુર આપણે એમ આ બ્રિજથી કેટલું છેટું આપણે નીચે ઉતરીએ છીએ. જ્યારે આપણે મંડપમાં જ્યારે આપણે મેળામાં અંદર જઈએ ને ત્યારે કેટલું નીચે ઉતરીએ આપણે, ત્યાં જો કેટલું પાણી ભરાયેલું છે. અને આખો બ્રિજ આ તો બનાવેલો છે એટલા માટે અહીંથી આ અહીંથી કોઈને જવું હોય ને તો જઈ શકે, બાકી આમાં કઈ રીતે જઈ શકે લોકો? આમાં મૂંઝાઈ જાત ભાઈ. આમાં આ તમે જોવો તો ખરી આની ઊંડાઈ કેટલી હશે ભાઈ, જબરદસ્ત. આ કેટલું પાણી અહીંયા ભરાયેલું છે આ માધવપુરની અંદર. આખું પાણી છે ને દરિયામાં જાય છે. બાકી તમે પાણી જોઈ લો કેટલું પાણી ભરાયેલું છે યાર, આટલું પાણી ભરાયેલું છે. આમાં તમને લાગે કે કોઈ હવે આમાં મતલબ અંદર જાય તો બચી શકે? પોસિબલ જ નથી ભાઈ. કેટલું પાણી ભરાઈ ગયું છે એ જો. અને આ પાણી ઉતરતા કેટલો ટાઈમ લાગશે અને કંઈ ખ્યાલ નહીં ભાઈ. દરિયો ને માધવપુર આખું એક થઈ ગયું અહીં તો, આ પાણી આખું દરિયામાં જાય છે. તો મિત્રો આ જે એરિયો છે ને આ છે સિદ્ધેશ્વર મહાદેવનો એરિયો. માધવપુરનું પાણી છે ને એ આ જે પોરબંદર આ સાઈડ જાય તો આપણે પોરબંદર આવે છે, એ આ બ્રિજને નીચે જઈને આખું માધવપુરનું જે પાણી છે આ નદી થઈને અહીંયા અંદર દરિયામાં મળે છે. તો આ એરિયો છે જ્યાં હું આવ્યો છું અને સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આપણે તમે જોઈ શકો છો. જે શિવલિંગ છે, શિવલિંગની પાસે જોવું આ આ આખું આખું ડૂબી ગયું ભાઈ, આ નદીની જેમ આખું જાય છે. વચ્ચે શિવલિંગ છે, તમને હું થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. આપણે એને પાસે તો ના જઈ શકીએ. જો મિત્રો મેં તમને ઝૂમ કરીને બતાવ્યું છે, કંઈક આ રીતનું ત્યાં દ્રશ્ય જોવા મળે છે અત્યારે. તો અહીંયા ભાઈ બધાને અહીંથી જો પાછા મોકલી દેવામાં આવે છે, મતલબ અહીંયા એટલો પાણીનો ખતરો છે અત્યારે, જેને લીધે અહીંયા કોઈને આગળ જવા દેવામાં આવતા નથી. પાણીનો આખો ભાવ આવે છે, જેને લીધે હું મારું જે કેમેરાનું આખું શૂટિંગ છે ને એ પણ કમ્પ્લીટ અહીંયા નથી કરી શકતો. બાકી બહુ ડેન્જર અહીંયા હાલત છે માધવપુરમાં. અને જો અહીંયા પાણીમાં આખું આ આખું નદીથી જઈ અને ત્યાં નળ મળે છે મિત્રો. આ રીતના કંઈક આખું આ નદી જે થઈ અને ત્યાં અંદર મળે છે. જો તો આ રીતના અત્યારે આપણે ત્યાં જોવા મળે છે માધવપુરની અંદર. અને મિત્રો તમે આ જોઈ લ્યો, આ જે હવે રસ્તામાં પાણી જો કેટલું છે, આ આખો જે રસ્તો છે ને જો આપણે પોરબંદર જવા સાઈડ જવાનો, આ ચારે કોર પાણી પાણી ભરાયેલું છે ભાઈ. અને આ જ પાણી છે ને ભાઈ આપણે માધવપુરમાં આખા ત્યાં સુધી ભરાયેલું છે. આપણે મેળાનું જે ગ્રાઉન્ડ દેખાડ્યું હતું ને ત્યાં સુધી આખું દરિયાને મળે છે. અહીંથી આગળ જે બ્રિજ થઈને મેં તમને બતાવ્યું ને ત્યાંથી આખું દરિયાને મળે છે. જુઓ આગળ ભાઈ બહુ જોરદાર અહીંયા. તો મિત્રો જે આ રામદેવ પીરનું મંદિર છે ને, અને મેં તમને આ ગ્રાઉન્ડ બતાવ્યું હતું, આખું પાણીથી ભરચક છે. હવે અહીંયા તમે જુઓ ને તો આ સાઈડ જુઓ કંઈક આ હાલત છે. આ અહીંયાથી હવે ગાડીઓ કઈ રીતે નીકાળવી ને એ હવે તમે ખાલી જોઈને વિચારી લ્યો. તો પણ જોવો લોકો ચાલે છે, સાહસ કરી કરીને આવે છે અને જાય છે. તો પણ તમે જોઈ લો આમાં જે લોકોને જે હાલાતનો સામનો કરવો પડે છે, જો બહુ મુશ્કેલ છે આમાં બધી રીતે આગળ વધવું. બહુ જબરદસ્ત અહીંયા પાણી ભરાયેલું છે. આખા માધવપુરનું આ બજાર જે છે મેન, બરોબર, આ ત્યાંનું દ્રશ્ય તમે અત્યારે જોવો છો. આપણે બ્લોગની અંદર બહુ ખતરનાક એરિયો લઈને આવ્યા છીએ માધવપુરનો. અહીંયા છે ને જો આ રીતનો આખો પ્રોબ્લેમની સામા. કેમ છો ભૈયા, મજામાં? આપણે તમને અહીં કઈ પ્રકારની આપણે તકલીફ ને પ્રોબ્લેમને કઈ રીતની સામા મુશ્કેલીનો સામનો કરવો પડે છે?
ગામમાં જવાની મુશ્કેલી છે.
ગામના ગામમાં જવાનું, તમે ઘર પણ ઘરે જતા હોય એ લોકોને તો ભારી આમાં હશે ને, બરોબર.
હા.
આમાં બહુ મુશ્કેલી તો આમાં છે જ, તમે જોઈ શકો છો. ગાડીઓ તો વારે વારે આમાં જોઈ લ્યો નીકાળવી છે ને બહુ મુશ્કેલ થઈ પડે છે. અને આવા સમયે આપણે જોઈએ અહીંયા બહુ મુશ્કેલ છે, અહીંયા આખા ગામમાં અંદર જવું, અહીં સુધી આવવું ને બહુ મુશ્કેલ છે. આ એટલો જ એરિયો છે, ત્યાં પાણી પૂરું થઈ જાય છે, ત્યાં પાણી પૂરું થઈ જાય છે. બાકી આ એટલામાં જે પાણી છે એ બહુ જબરદસ્ત છે ભાઈ. અને હવે અત્યારે વરસાદ અહીંયા ફૂલ ચાલુ થઈ ગયો છે. ખરેખર ચોમાસું તો ભાઈ અહીંયા માધવપુરમાં બહુ જોવા મળે હો તમને. તમે અહીંયા ચોમાસામાં આવો ને એટલે ખ્યાલ પડે કે અહીંયા પાણી છે ને કઈ રીતના છે અને લોકોને કઈ રીતની પ્રોબ્લેમ થાય. બાકી તમે જોઈ શકો છો. હું કહો તમે આ વરસાદ વિશે?
અરે વરસાદ આકલા કરે હો.
હા, જોરદાર ને?
એ વરસાદ જોરદાર. હો, પાણી ભરાઈ ગયા બહુ હો.
આ પાણી ભરાઈ ગયા એટલા બધી. તો એ નાના છોકરા છે ને એને તો ખરેખર મજા આવવાની છે આમાં.
હા, મજા મજા હો.
પણ જે આમાં કામ ધંધે જતા હોય ગાડી લઈને એને ઘણી પ્રોબ્લેમ થાય આમાં.
હા હા,
જો કેમ છે બાકી?
જળબંબાકાર, માધુપુરમાં જળબંબાકાર.
જળબંબાકાર હોય એકદમ. હા હો મિત્રો, તમને અહીંયા માધવપુરની અંદર છે ને આ રામદેવપીરનું મંદિર છે અને એમની પાસે અહીંયા ઘર છે. આ તમે ઘરમાં પાણી જાઓ આ રીતના જોઈ લો. હું ત્યાં અંદર તો ના જઈ શકું પણ તમને દેખાડી દઉં પાણી જો કેટલું અંદર જાય છે. આવા પાણીમાં લોકો કઈ રીતે રહેતા હશે ખરેખર.
આવી રીતના તો છે ને ભાઈ, જેની સાથે આ ઘટના થતી હોય ને એને જ ખ્યાલ હોય, બરોબર? તો હું તંત્રને એવી રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આવા લોકોનું જલ્દીથી સ્થળાંતર કરાવે. આમ જો આ કેટલા પાણીમાંથી ટપી ટપીને ત્યાં પાણી ભરવા જાય છે ભાઈ, અને કેટલું બધી પાણી અહીંયા ભરાયેલું છે. પાણી તો આપણે ભરાય પણ ત્યાં જો ઘરની અંદર જાય છે ભાઈ, એ બહુ દયનીય સ્થિતિ જોવા મળે છે. આવા તો હજી કેટલાય વિસ્તારો હશે ભાઈ, અને આ બધા વિસ્તારોમાં છે ને આપણે જોઈએ અને જાણીએ આપણે કેવી કેવી સ્થિતિ જોવા મળે છે. બાકી તમે પાણી જોઈ લો, આ સડકને કાંઠે જ આખું આ રીતનું પાણી જોવા મળે છે. આ પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપની પાસે જ આ આખું પાણી ત્યાં આમ જાય છે. આ મંદિર તમે જોવો છો, મંદિર અહીંયા આખું ડૂબેલું છે. જુઓ આ મંદિર જેવું આખું અહીંયા છે ને તમને ડૂબેલું દેખાશે અહીંયા. કેમ છો કાકા, મજામાં? શું કરો?
બસ આમાં પાણી આવી પડ્યું, મધવંતીનો પારો તૂટી જાય ને તો જ અમે બસીએ એમ છે. અમારે તો વાડી વિસ્તારમાં તો બધું પાણી છે ને અંબાવ ભર્યા, ઢોર ને ક્યાંય નથી અટાણે કાંઈ ખાવાનું નહીં.
હા, ઓ
અને મધવંતીનો પારો આ સરકારોએ બાંધ્યો પણ તોડતા નથી ને એ જ નુકસાની છે.
એવું છે.
હા, મધવંતીનો જો પારો તૂટી જાય ને તો આ પબ્લિક છે ને બસી શકે ને, હવે મરતાય નથી દેવો.
હા હા, બરાબર
કામ આ એટલા વર્ષ સુધી આ અટાણે હાલાકી તો જો.
બરાબર છે. એ તમારી જે દિલની વેદના છે ને એ તમે કીધી છે, બરોબર.
હા હા,
અને ખરેખર આપણે છે ને સરકાર આ વસ્તુ ઉપર કંઈક ને કંઈક નિકાલ જરૂર લાવશે.
પણ બારા બારા મૂકી દે ને તો અમને કઈ વાંધો નથી.
હા હા,
બારા જો મૂકતાય નથી ને, આ પારો છે ને મધવંતીમાં કેટલો બાંધ્યો, સાડા પાંચ ફૂટનો પારો છે. હવે પાણી છે ને અટાણે આ બધું જ્યાં ન્યા ત્યાં ને એના ઘરોમાં નથી કરતું ત્યાં કરી ગયું. અટાણે આવી મુશ્કેલી છે.
સાચી વાત છે, બરાબર છે,
હવે જો અહીંથી આ વાળી વિસ્તાર આખો છે ને બધા પાણી ડૂબલ છે. હેરો ત્યાં શેઠ આંત્રોલીના હિમાલય લગે છે ને પાણી એમની શેઠ દીવાહુ ને એ બાજુ એ પાણી વયું જાય છે.
બરાબર.
આટલી મુશ્કેલીમાં છે કે ન પૂછો વાત.
હા હા હા,
આ બે વર્ષ અમે રજૂઆત કરીએ પણ કઈ જવાબ જ નથી દેતા કોઈ.
બે વર્ષથી રજૂઆત કરો છો?
હા, બે બે વર્ષ.
તો મિત્રો આ એક વિચારવા વાળી વાત છે કે બે વર્ષથી રજૂઆત થાય છે છતાં પણ તંત્ર આ ઉપર કંઈક એક્શન કેમ નથી લેતું? તો આ વિડીયોને જેને વધારેમાં વધારે પહોંચાડો તંત્ર સુધી, નાના હોય કે મોટા, ખબર પડે એમને કે ભાઈ આ રીતના અહીંયા માધવપુરની અંદર લોકો મુશ્કેલીમાં રહે છે અને એમને ન્યાય મળવો જોઈએ.
હા,
આવી રીતના ચોમાસું કઈ રીતે નીકાળવું? અને અહીંયા નજદીકમાં દરિયો છે, આ આ પાણીને દરિયા સાથે મળવા કઈ વાર નથી લાગતી.
અમે કહીએ કે હા,
લોકો વચ્ચે કેટલા છે અહીંયા, બરોબર ને?
પબ્લિક આની કરો બધી છે ને પાણીમાં જ છે, ઢોર બધી.
પાણીમાં જ છે. મેં જોયું કે આપણે માધવપુરની અંદર બહુ મતલબ પાણી આખું બેટમાં ફેરવાઈ ગયું છે માધવપુર.
હા, પછી બીજા નંબરમાં છે ને મધ્વંતી શટર મૂકી દે ને તો આ પાણી છે ને એટલું ન ભરાય, કોઈને છે ને તકલીફ ન થાય.
હા હા,
આ અટાણે છે ને પારો છે તો આખું પાણી આમ અટાણે બળી વાળી વિસ્તારમાં કરી.
બરાબર, સાચી વાત છે તમારી. હવે મિત્રો આ જે રસ્તો છે ને ત્યાંથી આ એક રસ્તો જાય છે, હું તમને અહીંયાથી બતાવી દઉં કે જુઓ આજે આપણે રસ્તો છે બરોબર, હમણાં આપણે અહીંયા માંગરોળ જવાના છે, છેલ્લો સ્પોટ છે અહીંયા કવર કરવાનો, પછી આપણે માંગરોળ જશું. હવે જો અહીંયા જે આ જે રસ્તો છે ત્યાં કેટલા બધી ઘરબાર છે, એવી ઘરબારમાં જો આ લોકોને ખરેખર અહીંથી છે ને અલગ જગ્યાએ મૂકવાની જરૂર છે. એના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, છતાંય તે ઘર ખાલી નથી, તે ઘર ભરે અંદર ત્યાં માણસો રહે છે. પણ ત્યાં હવે આપણે જઈ શકીએ કે જો આ કેટલું હજી ઊંડું છે ને મને ખુદને ખ્યાલ નથી. આમાંથી હું ચાલી ચાલીને જાઉં છું. અત્યારે તમે જોજો તો ખરા કે ત્યાં અંદર કેટલી અત્યારે મુશ્કેલી હશે. હું તમને બતાવું, એ લોકોને થોડીક આપણે વાત પણ કરવાની ટ્રાય કરશું જો એ કરવા માંગતા હોય તો, બરોબર. બાકી અહીંયા જો આમાં આમાં પાણી એટલું બધી હદમાં અહીંયા ભરેલું છે ને કે આમાં હું તમને ચારેક ઓર દેખાડું તો પાણી જ દેખાશે, અંદર તો જો આખું આખું ઘર ડૂબી ગયું છે. આ લોકો કઈ રીતે, જો હું અહીંયા અંદર વચારે હવે કઈ રીતે જાઉં, બહુ ઊંડું છે અહીં તો. અને ખરેખર આમાં જવું છે ને બહુ મુશ્કેલ છે. હું અહીંયા જઈ શકીશ કે નહીં જઈ શકું મને ખુદને પણ નથી ખબર. ખરેખર અહીંયા જવા જેવું છે કે નહીં, કેમ કે જો જેમ હું આગળ જાઉં છું ને આ રસ્તો છે ને બહુ હદ હદની પાર જાય છે. જો ભાઈ, આમાં ક્યાંય ખાડા બાડા નથી ને? આમાં ક્યાંય ખાડા નથી ને? બરાબર, અહીંથી જવાય ને? તો અહીં તો ભાઈ મેં વાત કરી હમણાં કે અહીંયા ખાડો છે, જો ખબર જ ના પડી કે અહીં નીચે ખાડો છે. છોકરા આવતા કરતા નાના નાના છોકરા છે ત્યાં મને દેખાય છે. આપણે ત્યાં જવાની હમણાં ટ્રાય કરીએ, પણ આ પાણીમાંથી પહેલાં આરામથી મારે નીકળવું પડશે. અહીં નથી ને કઈ વચ્ચે ફાઇનલ ને ત્યાં ખાડો વાડો હોય ને હું હું પડો નહીં હો નીચે. હા હા બરોબર. તો મિત્રો અહીં જો આ આખું જે સ્થળ છે ને આખું પાણીથી ગરકાવ થઈ ગયું છે અહીંયા.
હા હા, એટલું જરીક ધ્યાન દો ને, અમારા ગરીબ માણાની સેવા કરો ને સાહેબ.
ધ્યાન રાખજો, ગરીબ માણસ સેવા કરો તો ભગવાન તમને બરકત.
ખૂબ ખૂબ તમારો આભાર. અમારી જેવા ગરીબ માણસ
એટલે તમે આ મને બતાવી દો, આપણે આ પાણી જામાં તમે કઈ રીતે રહ્યો છો?
આમાં કેમ રહેવું જોવો છે ને સાહેબ, તમે જોવો ને કઈ રીતે રહી જોવો ને તમે આમ જોવો.
અત્યારે છે ને સાહેબ, આમાં જો આધાર કરો, અમે મજૂરી કામ કરીને જો કામ મકાનો બનાવે
કામ કર્યું તોય સાહેબ અમે જો આવી રીતના સહી. આ ગરીબ માણસને જરીક ઓછું કરી દો તો સારું કહેવાય.
બરાબર. તો આ જો આ વિડીયો છે ને આપણે મિત્રો ખરેખર શેર કરજો, કેમ કે આ લોકોને ખરેખર અહીંયાની જરૂર છે. તમે એની પરિસ્થિતિ જોઈ લો. આ જગ્યાએ જ્યારે આપણે હોય ને ત્યારે ખબર પડે કે ખરેખરની એની જે વેદના છે ને એ શું છે.
હા
અને તમે આપણે આમ વિડીયો બનાવીને હું મેં તો મૂકી દઈશ, પણ હવે આને તંત્ર સુધી પહોંચાડવાનું કામ છે ને મિત્રો તમારું છે.
હા
તો આ વિડીયોને અને આ લોકોની વેદનાઓને તંત્ર સુધી પહોંચાડવાનું કામ કરજો પ્લીઝ.
હા
આટલું તો આપણે કરી જ શકીએ છીએ.
હા, કરી જ શકીએ સાહેબ.
હું માંગરોળથી અહીં સુધી આવી શકું છું, તો તમે ઘર બેઠા બસ આ વિડીયોને શેર કરી દેજો, જેથી ઉપલા લોકોને ખબર પડે કે ભાઈ આ જગ્યાએ આ રીતની પણ એક પરિસ્થિતિ છે જેને લીધે આ લોકો બહુ દુઃખી છે.
હા હા હા, દુખી છે સાહેબ,
દુખી છે સાહેબ,
અને
એટલી તમારી ભલાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
ઊંચા મકાનો આમાં ઓલકરા જો તો ઊંચા છે ને અમે હાવ પાણીમાં.
અમે હા પાણીમાં જ છે સાહેબ.
હા
હા, એટલી તમારી ભલાઈ સાહેબ.
ગરીબ માણસ છે, એટલો આધાર કરો તો તમારે જો ભગવાન સેવા.
જો અમારો અમારો સેવા કરો તો સારું કહેવાય. આ હું શું કરતી એટલું જ અમારે રહેવાનું.
અમે પાણીમાં પીડ્યા હાવ સાહેબ, ઘરો દાડે
અને કદાચ તમે બીજે કહો તો બીજે અમે બીજા મકાન કરી દો તો સારું કહેવાય સાહેબ. જો આ અમારે દર વર્ષે અમારે જો આ પાણીમાં રહેવાનું છે સાહેબ.
દર વર્ષો દર વર્ષે.
બરાબર. તો મિત્રો આ આપણે જોઈએ અહીંયાની પરિસ્થિતિ. તો ખરેખર જો તમારામાં યાર થોડીક એવી દયા ભાવના હોય તો યાર પ્લીઝ આ વિડીયોને વધારેમાં વધારે શેર કરી દેજો. શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે વીડિયો બની દેવાથી કંઈ નહીં થાય, બરોબર? વીડિયો બનાવી લીધો, તમે જોઈ લીધો, બસ ત્યાં સુધી કામ કરવાથી કંઈ નહીં થાય. અને છે ને શેર કરી ઉપલા તંત્ર સુધી પહોંચાડો. તો મિત્રો જે આજનો આપણો જે બ્લોગ રહેશે ને એ આ સુધીનો રહેશે. તમને વીડિયો પસંદ હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો ભાઈ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો જેથી લોકો સુધી આ વાત પહોંચે. અને હવે મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.